અને આગળ વાત કરીએ, ગણેશ મહોત્સવનો પ્રારંભ થઈ ગયો છે ત્યારે દેત્રોજ તાલુકાના રૂદાતલ ગામે આવેલા બારસો વર્ષ જૂના પૌરાણિક રૂદાતલા ગણપતિ દાદાના મંદિરે ગણેશ મહોત્સવને લઈને વિશેષ આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ દાદાના દર્શન કર્યા અને ધન્યતા અનુભવી. આ પ્રસંગે લોકમેળાનું પણ આયોજન કરાયું.
ગણપતિ મંદિર જે બારસો વર્ષ જૂનું છે અને જે આજે ગણપતિ મહોત્સવ ધામથી ધૂમથી ઉજવાયો. આજથી શરૂઆત થઈ, ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરી, હજારો લોકો ઉમટી પડ્યા, દાદાના દર્શન કર્યા અને આજે પ્રસાદી વિભાગ ટીમ દ્વારા આખો દિવસ ભાઈ ભાઈ ભક્તોને પ્રસાદીનું આજે સારી રીતે પ્રસાદ આપ્યો અને અન્નક્ષેત્ર ચાલુ કરવામાં આવ્યું છે.
આજથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે. દેત્રોજ તાલુકાના રૂદાતલ ગામે આવેલ પૌરાણિક રૂદાતલા ગણપતિ દાદાના મંદિરે પણ ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે. આપને બતાવવા માંગીશ કે આ દેત્રોજ તાલુકાના રૂદાતલ ગામે આવેલ બારસો વર્ષ પૌરાણિક રૂદાતલા ગણપતિ દાદાનું મંદિર છે કે જ્યાં આજથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે. દસ દિવસ સુધી જે મહોત્સવ છે તેની ઉજવણી કરવામાં આવશે. આજે ગણપતિ દાદાની મૂર્તિનું અહીંયા સ્થાપન કરવામાં આવ્યું છે. દસ દિવસ સુધી ગણેશ મહોત્સવનું અહીંયા ઉજવણી કરવામાં કરવામાં આવશે. વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. મોટી સંખ્યામાં જે ભાવિક ભક્તો છે તે ઉપસ્થિત રહ્યા હતા અને દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. Altaf Mansuri, Sandesh News, Ahmedabad.